આણંદ જિલ્લાના આંકલાવ તાલુકાના નવાલખ ગામમાં 6 વર્ષીય બાળકી સાથે થયેલી ક્રૂર દુર્ઘટનાએ સમગ્ર જિલ્લામાં જ નહીં પરંતુ ગુજરાતમાં કંપારી ફેલાવી છે. ગામના જ એક નરાધમ શખ્સ દ્વારા નિર્દોષ બાળકી સાથે દુષ્કર્મ આચરી હત્યા કરાઈ હોવાનો ભયાનક કિસ્સો સામે આવ્યો છે. નવાલખ ગામની 6 વર્ષીય બાળકી શનિવારે બપોરે ગુમ થઈ હતી. દીકરીની માતા ગામના જ એક ઘરે ઘરકામ કરતા હતા અને આ દિવસે તે વાસણ ધોતા હતા. દરમિયાન દાદર પાસે રમતી બાળકી અચાનક ગાયબ થઈ ગઈ. સાંજ સુધી પરિવાર અને ગ્રામજનો શોધખોળ કરતા રહ્યા, પરંતુ બાળકીનો કોઈ પતો મળ્યો ન હતો, જેને પગલે આંકલાવ પોલીસને બાળક ગુમ અંગે જાણ કરાઈ હતી. બાળક ગુમ થતા પોલીસ હરકતમાં આવી અને પોલીસ અને ગ્રામજનોએ ગામની બેંક પાસેના સીસીટીવી ફૂટેજ તપાસ્યા ત્યારે ચોંકાવનારી હકીકત સામે આવી હતી. બપોરે 4 વાગ્યાની આસપાસ ગામનો જ અજય પઢિયાર બાળકીને પોતાની બાઇક પર બેસાડી લઈ જતા જોવા મળ્યો હતો. ગામના સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી અને ગામ લોકો સાથે મળીને અજયને તેના ઘરેથી જ પકડી પાડ્યો હતો. શરૂઆતમાં તેણે ગલ્લા તલા જવાબ આપ્યા, પરંતુ બાદમાં કબૂલાત કરી કે બાળકીને મકાઈ ખવડાવવાના બહાને નદી કિનારે લઈ ગયો હતો, જ્યાં દારૂના નશામાં દુષ્કર્મ આચરી બાદમાં તેનું ગળું દબાવીને મોતને ઘાટ ઉતાર્યો અને મૃતદેહને નદીમાં ફેંકી દીધો હતો. ઘટના બાદ નરાધમ અજય પઢિયારના નિવેદનને લઈ 4 દિવસ સુધી એસડીઆરએફ ટીમ ડ્રોન સહિતની મદદથી નદીમાં તપાસ ચાલી અને આખરે મંગળવારે સવારે નિઝામપુર પાસે મિની નદીમાંથી બાળકીનો મૃતદેહ મળી આવ્યો. મૃતદેહ ડિસ્પોઝ હાલતમાં હતો, પરંતુ ફોરેન્સિકની પીએમમાં દુષ્કર્મ અને ગળા દબાવવાની હત્યા થયાની પુષ્ટિ થઈ હતી. પોલીસે આ સમગ્ર કાંડમાં હવે અપહરણ, પોક્સો એક્ટ અને હત્યાની ગંભીર કલમો ઉમેરી આરોપી અજય પઢિયાર સામે ગુનો દાખલ કર્યો છે. ચોંકાવનારી વાત કે આરોપીનો પીડિત પરિવાર સાથે ઘર જેવો સંબંધ હતો. રોજિંદા કામમાં મદદ કરતો હોવાથી કોઈને શંકા પણ ના હોય તેવી પરિસ્થિતિ હતી. સમગ્ર ઘટનામાં નજરે પડી અને બાળકી ગુમ થયા અંગે પણ આરોપી બાળકીના પરિવાર સાથે પોલીસ ફરિયાદ કરવા પહોંચ્યો હતો. સમગ્ર કાંડમાં ગામના જ અજય પઢિયારે અંજામ આપ્યો હોય. નવાલખ ગામની આ હૃદયદ્રાવક ઘટનાએ સાબિત કરે છે કે ઓળખીતા ઉપર પણ અંધવિશ્વાસ ઘાતક નીવડી શકે છે. હાલ આખું ગામ શોકમાં છે અને લોકો આરોપીને કડકમાં કડક સજા મળે તેવી માંગ ઉઠવા પામી છે. હાલ તો આરોપી અજય પઢિયારને સાથે રાખી સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે. હાલ આરોપી 4 દિવસના રિમાન્ડ ઉપર છે અને પોલીસને આ ગુનાનો ભેદ ઉકેલવામાં વરસાદી માહોલ અને આરોપી અજય પઢિયારના વારે વારે નિવેદન બદલવાની માનસિકતાએ પડકાર ફેંક્યો હતો, પરંતુ આખરે આંકલાવ પોલીસે અન્ય પોલીસ અધિકારીઓની ટીમની મદદથી આ ગુનાનો ભેદ ઉકેલી આરોપી અજયને કડક સજા થાય તેવા પ્રયાસો હાથ ધર્યા છે.
Reporter Himanshubhai Sharma, Inquilab news, Anand.
જે ટીમ સાથે જ્યારે પોલીસ ઇન્સ્પેક્ટર આંકલાવ જાય છે અને સીસીટીવી કેમેરા જે નવાખલ ગામના ચેક કરે છે અને ત્યારબાદ રોડના જે કેમેરા છે એ ચેક કરતા ઉમેટા ચોકડીના કેમેરા જે છે આ કેમેરા પણ ચેક કરવામાં આવે છે અને આ બંને કેમેરા ચેક કરતા નવાખલ ગામમાંથી એક અજાણ્યો ઈસમ જે આ બાળકીને પોતાની બાઇક પાછળ બેસાડીને લઈ જતો દેખાય છે. કેમેરાના આધારે ટેકનિકલ સર્વેલન્સથી આગળ જતા જે છે એ ઉમેટા ચોકડીએ પણ આ જ ઈસમ જે છે એ બાળકીને લઈ જતો દેખાય છે. એ ઈસમ શંકાસ્પદ ઈસમ હતો. એની શોધખોળ હાથ ધરી અને એને રાઉન્ડ અપ કરવામાં આવે છે અને યુક્તિ પ્રયુક્તિથી જ્યારે એની પૂછપરછ કરવામાં આવે છે તો એ જણાવે છે ઈસમ કે આ જે બાળકી છે એને પોતે મકાઈનો ડોડો ખાવાના બહાને પોતાના ગામમાંથી પોતાની બાઇક ઉપર બેસાડી ઉમેટા ચોકડી, ત્યાં થઈને સિંગરોડ ચોકડી, ત્યાં થઈને આગળ એક મિની નદી આવે છે, એ મિની નદીના બ્રિજ પછીની કોતરોમાં એ લઈ જાય છે. બ્રિજ પાસે બાઇક જે છે એ પાર્ક કરે છે અને બાળકીને લઈ આ નદીની કોતરોમાં એ જાય છે. ત્યાં એ બાળકીના મોઢા ઉપર રૂમાલ બાંધી બાળકી સાથે દુષ્કર્મ કરે છે અને તેનું ગળું દબાવી અને હત્યા કરી અને આ બાળકીને જે લાશ છે એ મૃતદેહને મિની નદીમાં એ ફેંકી દે છે. ત્યારબાદ એ યુવક છે એ બાઇક લઈને પરત નવાખલ ગામે આવી જાય છે અને આ યુવક જે છે એ મૃતક જે બાળકી છે એના કાકા જે છે એનો મિત્ર થાય છે, એટલે પોતાના જે મિત્રની ભત્રીજીનું આ અપહરણ થયેલું બનાવ છે એના કામે પરિવારજનો જે છે એની સાથે એ પોલીસ સ્ટેશને પણ આવે છે અને શોધખોળમાં જોડાયેલો હોય છે.